ગેનીબેન ઠાકોર, ગુલાબસિંહ રાજપૂત અને CJ Chavda એક જ ગાડીમાં આવતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓના દિમાગી ઘોડાએ રફતાર પકડી લીધી. આ જ મુદ્દાની આજે આપણે વાત કરવાના છીએ. ગયા સપ્તાહે બનાસકાંઠાના કોંગ્રેસી સાંસદ ગેનીબેન ઠાકોર સચિવાલય ખાતે પહોંચ્યા હતા અને મીડિયા રિપોર્ટ્સમાં આવી વાતો વહેતી થઈ છે કે ગેનીબેન ઠાકોર અને તેમના સાથી તેમજ પૂર્વ ધારાસભ્ય યુવા નેતા ગુલાબસિંહ રાજપૂત સચિવાલયમાં આંટો મારી આવ્યા. આ જ સમયે તેઓ કોંગ્રેસના ભૂતપૂર્વ નેતા અને હવે વિજાપુરના ધારાસભ્ય CJ Chavdaની ગાડીમાં તેમની સાથે બેસીને આવ્યા હતા. આ જોઈને સચિવાલયમાં હાજર ભાજપના નેતાઓના કપાળની રેખાઓ વાંકી થવા લાગી. તેઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા કે રાહુલ ગાંધી કહે છે કે તેઓ હવે રેસના ઘોડાને રેસમાં જ ઉતારશે, લગ્નમાં નહીં નચાવે, પરંતુ રાહુલ ગાંધીએ ધ્યાન રાખવું પડશે કે તેમના રેસના ઘોડા પર કોણ સવારી કરી રહ્યું છે. જો કોંગ્રેસના રેસના ઘોડા જેવા નેતાના અસવાર તેમને ભાજપ તરફ લઈ જશે તો પણ કોંગ્રેસ રેસ હારી જશે. CJ Chavda પણ કોંગ્રેસના આવા જ રેસના ઘોડા હતા જેમના પર ભાજપે દાવ લગાવી દીધો. આ ચર્ચા ચાલતી હતી ત્યાં સુધીમાં CJ Chavda, ગેનીબેન ઠાકોર અને ગુલાબસિંહ સ્વર્ણિમ સંકુલની ચેમ્બરમાં પ્રવેશ્યા અને અદૃશ્ય થઈ ગયા. ત્યારે મીડિયા રિપોર્ટ્સમાં જે આ વાતો વહેતી થઈ છે તેની ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે કે હમ સાથ સાથ હૈ એવું જ અત્યારે લાગી રહ્યું છે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું ત્યારથી જ મહત્વનું છે કે વાવ વિધાનસભાની ચૂંટણી છે એ યોજાવા જઈ રહી છે, જેને લઈને અનેક અટકળો છે છેલ્લા કેટલાય દિવસોથી ચાલી રહી છે. વાવ વિધાનસભાની ખાસ આપણે વાત કરીએ તો ત્યાં ગુલાબસિંહ રાજપૂત અને ઠાકરસિંહ રબારીના નામની ચર્ચાઓ પૂરજોશમાં છે, કારણ કે રાઈટ અને લેફ્ટ હેન્ડ બંને નેતાઓ માનવામાં આવે છે. એવામાં એવી પણ ચર્ચા વચ્ચે વહેતી થઈ હતી કે ગુલાબસિંહનું નામ છે એ નક્કી માનવામાં આવી રહ્યું છે અને એમના નામની જ કદાચ ઘોષણા થશે, જેને લઈને ઠાકરસિંહ રબારી છે એ ખૂબ જ હતાશ થયા હતા, નિરાશ થયા હતા, કારણ કે જે આખો સિનેરિયો ચાલી રહ્યો હતો ગેનીબેન ઠાકોર સાથે હરહંમેશ ગુલાબસિંહ રાજપૂત જોવા મળતા હતા અને ઠાકરસિંહ જે પાયાના કાર્યકર્તા હતા, લોકસભાની ચૂંટણીમાં જીતાવાનો શ્રેય છે એ આ બંને દિગ્ગજ નેતાઓને પણ જતો હોય છે બનાસકાંઠામાં. એવી પરિસ્થિતિમાં જ્યારે એક જ સ્ટેજ પર શેર કરતા ન જોવા મળ્યા ઠાકરસિંહ રબારી, ત્યારે અટકળો વહેતી થઈ કે કદાચ આ બધાની જે વચ્ચે છે બધું જ બરાબર નથી ચાલી રહ્યું, પરંતુ નકારી કાઢી છે. ઠાકરસિંહ રબારીનું સ્ટેટમેન્ટ છે, નિવેદન છે એ સામે આવ્યું કે મીડિયામાં એવું ચાલતું હતું કે હું નારાજ છું પરંતુ હું નારાજ નથી. ત્યારે વાવ વિધાનસભામાં જ્યારે પેટા ચૂંટણી યોજાશે ને ત્યારે એ જંગ પણ ખૂબ જ રસપ્રદ રીતે જામશે એ વાત અત્યારથી જ આ તમામ પરિસ્થિતિને જોતા સાચી સાર્થક થશે એવું લાગી રહ્યું છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.